માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, જખાભાઈ ભીમાભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ પરિવાર દ્વારા લીલાસા કુટિયા, આદિપુર ખાતે બ્રહ્મ સમાજની એકસો ને બે દીકરીઓના સમૂહ લગ્ન અને એકસો ને એકોતેર બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, જિજ્ઞેશ દાદા, સંતો મહંતો, રાજકીય સામાજિક આગેવાનો તથા ઉપસ્થિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ આનંદ સાથે સંપન્ન થયો હતો.
કચ્છની આ પાવન ધરા છે અને આ ધરામાં માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર અને એમના એક સદસંકલ્પથી પરમ ભગવદીય જખુભાઈ, બાબુભાઈ અને એમનો સંપૂર્ણ પરિવાર એમના મનોરથી પદે સમસ્ત બ્રહ્મ સમાજની એ દીકરીઓનો લગ્નોત્સવ અને બાળકો માટે, બટુકો માટે આ યજ્ઞોપવિત સંસ્કારનો આ દિવ્ય મંગળ મહોત્સવ, આ મહોત્સવના આ દિવ્ય સભામાં મંચ ઉપર બિરાજમાન તમામ પૂજનીય સંતો અને તમામ અતિથિ મહેમાનોને, એમને સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભાઈને સંકલ્પ થયો અને એને આટલો મોટો આ દાખલો કર્યો. એકવાર તાળીઓથી ખૂબ એને આશીર્વાદ આપીએ કે આટલો મોટો સંકલ્પ, નહીં તો આટલી મોટી સંપત્તિ પોતાના સમાજ માટે વાપરવાની એને ઈચ્છા થાય, પણ આ માણસને બ્રહ્મ સમાજ માટે, અન્ય સમાજ માટે પોતાની સંપત્તિ વાપરવા માટે જ્યારે વિચાર આવ્યો છે, એ પણ એક ભગવદ કૃપા છે. ઘણીવાર કથાઓના માધ્યમથી એક સંદેશો આપ્યો છે કે આ સંસારમાં માણસ કોઈ પણ હોય, પૈસાથી સુખી થતો જ નથી. તમે એવું ન માનશો કે સંપત્તિ મળે એટલે સુખી થઈ જવાય છે. પૈસાથી કોઈ માણસ સુખી થયો જ નથી. માણસને સુખી થવાનું સૌથી શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો એના સદવિચારો છે. એના વિચારોથી માણસ સુખી બને છે. આજે બાબુભાઈ આ બ્રહ્મ સમાજ માટે પોતાનો આ દિવ્ય મનોરથ વ્યક્ત કર્યો અને એમાં અમારે કચ્છમાં ખાલી દિનેશભાઈનું નામ પડે તો પણ સૌ એને ઓળખે એવા દિનેશભાઈ રાવળ અને અમારે ઉમિયાશંકરભાઈ, આ બધાયનો એને સાથ મળ્યો.
બાબુભાઈ સાથે હું બે હજાર ને વીસની સાલથી એના પરિચયમાં આજે છ એક વર્ષ થયા. છ વર્ષમાં મેં જેટલા એમણે જાણ્યા છે અને અન્ય લોકોના મુખેથી મેં સાંભળ્યું છે. એક વાત યાદ રાખજો, અહીંયા એમની વાહવાહ કરવા માટે નથી આવ્યા, પણ એમણે જે કાર્ય કર્યું છે એની પ્રશંસા માટે આપણે સૌ ભેગા થયા છે. અને આપણે કોઈ માણસની સારા કામની પ્રશંસા ન કરીએ તો આપણે નગુણા કહેવાય. કેટલા પરિવારને જોડ્યા આમાં, કેટલી દીકરીઓના આશીર્વાદ મળ્યા. એક દીકરીનું કન્યાદાન કરવું હોય ને તોય આપણને પરસેવો વળી જાય. અહીંયા સો કરતા વધારે દીકરીઓનું કન્યાદાન જ્યારે આ પરિવારને કરવાનો અવસર મળ્યો છે એ સૌથી બડભાગી છે. આ દુનિયામાં પ્રભુની કૃપા થાય, ભાગ્યમાં હોય તો પ્રાપ્ત થાય બધું. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય વિના નર પાવત નાહી. ગમે તે સમાજનો માણસ, ગમે તેવો માણસ એની પાસે ગયો હોય, પણ ક્યારેય નિરાશ થઈને પાછો આવ્યો હોય એવું હજી સુધીમાં કદાચ બાબુભાઈ પાસેથી કોઈએ એવું વાક્ય નહીં કહ્યું હોય કે હું બાબુભાઈ પાસે ગયો અને મને કંઈ ત્યાંથી મદદ ન મળી. અને એક વાત યાદ રાખજો વાલા ભક્તજનો, આ સંસારમાં માણસ કઈ જ્ઞાતિમાં જન્મે એના કરતા કેવું કામ કરે છે. માણસ જ્ઞાતિથી મોટો નથી થતો, માણસ કર્મથી મોટો થાય છે, પોતાના કર્તવ્યથી મોટો બને છે. ધન્ય છે આ માણસની આ મનોબળને. નહીં તો વિચાર કરો કે પોતાના ઘરનું માણસ જ્યારે કોઈ હોસ્પિટલમાં છેક મુંબઈ સુધી લઈ જવું પડે એવી અવસ્થામાં હોય અને છતાં એ માણસ હસતા મુખે આવા ઉત્સવમાં પોતાનું વક્તવ્ય આપી શકે, એ આવો જ કોઈ મનોબળ માણસ આપણને ક્યારેક પ્રાપ્ત થતો હોય. અમારા ખૂબ સાધુવાદ છે કે તમે આટલું પણ બ્રહ્મ સમાજને આટલું તમે તમારું ઔદાર્ય પ્રાપ્ત કરાવ્યું, તમારી આવેલી સંપત્તિ તમે બ્રહ્મ સમાજ માટે વાપરી. અમે ભગવાનને પ્રાર્થના કરીશું કે તમે કેવલ બ્રહ્મ સમાજ માટે જ નહીં, સર્વ સમાજ માટે તમારી સંપત્તિ વપરાતી રહે. હું ગઈકાલ રાત્રે જ્યારે મારા ઉતારે મળવા આવ્યા ત્યાં દિલીપભાઈ બાપભાઈ, તો મેં કહ્યું, મને કે હું આ પૈસા વાપર્યા કરું છું. મેં કીધું વાપરતા જ રહેજો, કારણ કે કોઠી અનાજની ભરાઈ જાય ને, અને ભરેલી કોઠી તમે છોકરાઓને આપશો ને તો એમ જ કહેશે કે મારે કમાઈને પછી આ ભરવું હેમાં, અમારી પાસે ભરવાની જગ્યા જ નથી. તમે ખાડો પાડીને જાજો તો તમારો છોકરો ખાડો પૂરવા માટે કંઈક મહેનત કરશે પાછો. આ વિચારધારા સૌએ લેવાની જરૂર છે. જરૂર નથી કે આટલું મોટું કાર્ય આપણા એકલાથી થાય. આપણી પાસે જે સંપત્તિ છે, સંપત્તિમાં કેવલ પૈસો જ નહીં, સંપત્તિમાં આપણા સારા વિચારો પણ કહેવાય. આપણી સારી આવડત પણ આપણી સંપત્તિ છે. જેમ બાબુભાઈએ પોતાની સંપત્તિ આજે બ્રહ્મ સમાજ માટે વાપરી, એમ મારી તમામ આપ સૌને પ્રાર્થના છે કે તમને પરમાત્માએ વિશેષ સંપત્તિ જે આપી છે, સારી બુદ્ધિ આપી હોય, સારી આવડત આપી હોય, સારી સંપત્તિ આપી હોય, જે કંઈ આપ્યું હોય એ તમે તમારા જ માટે વાપરશો એવું નહીં. જો તમે બીજા માટે વાપરશો તો તમારી સંપત્તિ સાર્થક થશે. કેવલ આપણા માટે જ નહીં.
તો ભગવાનને આપણે સૌ પ્રાર્થના કરીએ કે બાબુભાઈને આવા નવા સદવિચારો મળે, સાથે સાથે એના પરિવારને પણ આપણે ખૂબ પ્રશંસાથી, એમને પ્રસન્નતા સાથે એને પણ આપણે તાળીઓથી વધાવવો જોઈએ કે બાબુભાઈના આખા પરિવાર, એના જખભાઈ, આ બધા જ પરિવાર સભ્યો બાબુભાઈના આ સદસંકલ્પ સાથે એકત્ર થયા, એટલા માટે આ બ્રહ્મ સમાજને આટલો મોટો લાભ મળ્યો છે, એટલા માટે આ કચ્છની ધરતીને આટલો મોટો લાભ મળ્યો છે. તો એ ભાવ સાથે ધન્ય ગ્રહસ્થાશ્રમ, અહીંયા જેટલા પણ નવ દંપતીઓ બેઠા છે એ બધાના માટે શુભકામના ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. બ્રહ્મા કરો તુ દીર્ઘાયુ, વિષ્ણુ કરો તુ સંપદા, હરો રક્ષતુ ગાત્રાણી યસ્ય શ્યામ લગ્ન પત્રિકા. છેલ્લી વાત રાખીને મારી વાણીને વિરામ આપું. આપણે સૌ જ્યારે અહીંયા ભેગા થયા છીએ ને લગ્નોત્સવમાં, ત્યારે આપણે સૌ લોકો બ્રાહ્મણો પોતાની વિધિ કરાવતા હોય છે, દંપતી એ બ્રાહ્મણોના કહેવા અનુસાર બધું કામ કરતા હોય છે, વિધિ કરતા હોય છે, અને સ્વજનો બધા ભોજન કરીને એકબીજાની વાતો કરતા હોય છે. પણ આવા સમયે આપણે એટલું યાદ રાખવા જેવું છે કે જ્યારે આપણે લગ્નોત્સવમાં જઈએ, હસ્તમેળાપ થતો હોય, જ્યારે ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા ફરાતા હોય, આવા સમયે આપણે અન્યત્ર વાતો કરવા કરતા જેનું લગ્ન ગવાઈ રહ્યું છે, જેનું લગ્ન વંચાઈ રહ્યું છે, એના માટે આપણે જેને ભજીએ છીએ એ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે આનું દાંપત્ય જીવન સુખમય પસાર થાય. કારણ કે પત્રિકામાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નવ દંપતીને આશીર્વાદ દેવા આવજો, વાતો કરવા નહીં. આપણે દંપતીને આશીર્વાદ દેવા માટે અહીંયા આવ્યા છીએ અને આશીર્વાદ એટલા જ દેશું, બ્રહ્મા કરો તું દીર્ઘાયુ. હે બ્રહ્માજી, તમારી જેવી આવરદા છે એવી આવરદા આ દંપતીને મળે. વિષ્ણુ કરો તું સંપદા, ભગવાન નારાયણ પાસે જે સંપત્તિ, જે લક્ષ્મી છે, એવી લક્ષ્મણ લક્ષ્મી પણ આ દંપતીને મળે. અને ભગવાન શિવ, ભગવાન મહાદેવ, કુળના દેવતાઓ, ગોત્રના દેવતાઓ આમનું રક્ષણ કરે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. બાબુભાઈ અને એના પરિવારને ખૂબ સાધુવાદ કે એમણે આટલો મોટો દાખલો બ્રહ્મ સમાજ માટે કર્યો અને આવનારા સમયમાં એનો સંકલ્પ, એનો મનોરથ ઠાકોરજી સંપન્ન કરે કે સર્વ સમાજ માટે જે અનાથ બાળકો છે એના પણ લગ્ન એના પરિવાર દ્વારા થાય એવો એનો જે મનોરથ છે એ મનોરથ પણ પરમાત્મા સવાયો કરીને સંપન્ન એના હાથે કરાવે એવી ભગવાન ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના સાથે બાબુભાઈ અને એના પરિવારે આપણને સૌને આ લાભ આપ્યો એના માટે સાધુવાદ.